To Story Haven.
મિત્રો, આજની અમારી કહાણી બેંગલુરુના રહેવાસી એક અંકલની છે, જેમનું નામ આશુતોષ છે. તો ચાલો હવે આ કહાણી આશુતોષના નજરિયેથી સાંભળીએ. પણ કહાણી શરૂ કરતા પહેલા, જેમ હું હંમેશા કહું છું, તમે ઘણી ડરામણી કહાણીઓ સાંભળી હશે, પણ મને પૂરી ઉમ્મીદ છે કે આજની આ કહાણી સાંભળીને તમને સાચો ડર લાગશે. મારી તમારી પાસે ફક્ત એટલી જ વિનંતી છે કે જો તમે આ કહાણી પૂરી સાંભળશો તો તમને ખરેખર મજા આવશે. સાથે જ જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આમ કરવાથી અમારી અને તમારી નજીકીતા વધશે અને આવનારી વિડીયોઝ સહેલાઈથી તમને મળશે. તો વધુ સમય ન ગુમાવતા ચાલો આપણી કહાણી શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, મારું નામ આશુતોષ છે. જ્યારે હું તમારી સાથે આ વાર્તા શેર કરું છું ત્યારે હું બેંગલુરુમાં રહું છું. હાલાકી મૂળ રૂપે હું યુપીનો રહેવાસી છું, પણ ઘણા વર્ષો પહેલાં મારા માતા પિતાનું અવસાન થયા બાદ હું મારા કુટુંબ સાથે કાયમી રીતે બેંગલુરુમાં જ રહી ગયો. આજે મારી ઉંમર લગભગ પંચાવન વર્ષ છે, પણ તે ડરાવણી ઘટનાને આજથી ત્રીસ વર્ષ થઈ ગયા. આટલા વર્ષો પછી પણ તે ઘટના ક્યારેક મને એવી રીતે ડરાવી દે છે કે જો હું કોઈ અંધારી જગ્યાએ કોઈ સ્ત્રીને પાછળથી જતી જોઉં તો મને તે બધું યાદ આવી જાય છે અને ડરથી મારા હાથ પગ ધ્રુજવા લાગે છે. આ ઘટના આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલાંની છે. જ્યારે હું ત્રેવીસ વર્ષનો હતો ત્યારે મને કર્ણાટકના કોલાર જિલ્લામાં રેલવેમાં સરકારી નોકરી મળી ગઈ અને તેના એક વર્ષ બાદ જ મારી લગ્ન થઈ ગયું. તે સમયે મારા ઘરમાં મારા સિવાય ફક્ત મારા માતા પિતા જ હતા. મારા લગ્નના સમયે તેમની ઉંમર વધારે નહોતી, તેથી મારા લગ્ન પછી તેઓએ મને મારી પત્નીને મારી સાથે લઈ જવાનું કહ્યું, જેથી ખાણું બનાવવામાં અને ઘરનું કામ કરવામાં મને કોઈ તકલીફ ન થાય. તેમની સલાહ મુજબ હું મારી પત્નીને મારી સાથે લઈ આવ્યો અને તે સમયે અમને રહેવા માટે સરકારી ક્વાર્ટર મળ્યું હતું. અમારું રેલવે સ્ટેશન શહેરથી ખૂબ દૂર હતું અને હું મારી પત્ની સુનીતા સાથે ત્યાં જ રહેતો હતો. અમારું જીવન સુચારુ રીતે ચાલી રહ્યું હતું. લગ્નને ફક્ત ચાર મહિના થયા હતા ત્યારે મને ખબર પડી કે મારી પત્ની બે મહિનાની ગર્ભવતી છે. આ ખબર મારા માટે, મારી પત્ની માટે અને મારા ઘરવાળાઓ માટે ખૂબ જ આનંદની હતી. હવે હું તે ક્વાર્ટર છોડીને શહેરમાં જ ભાડે રૂમ લેવા માંગતો હતો, કારણ કે રેલવે સ્ટેશન શહેરથી ખૂબ દૂર હતું. ભલે ત્યાં રેલવે હોસ્પિટલ હતું, પણ બાકીના જરૂરી સામાન લેવા માટે અમારે દૂર આવવું પડતું. હું ઈચ્છતો હતો કે જો હું મારી પત્ની સાથે શહેરની અંદર જ ભાડે રૂમ લઈને રહીશ તો અમને કોઈ તકલીફ નહીં થાય. રેલવેના તે હોસ્પિટલમાં પણ તે સમયે ખૂબ સુવિધાઓ નહોતી, તેથી હું એવી જગ્યાએ રૂમ લેવા માંગતો હતો જે અમને કોઈ તકલીફ ના થાય. મારી પત્ની અને ભાવિ બાળકોને ધ્યાનમાં રાખીને મેં ભાડે રૂમ લેવાનું વિચારી લીધું અને શોધ કરતા અમને એક નાનું પૂરું ઘર ભાડે મળી ગયું, જેનું ભાડું પણ ખૂબ ઓછું હતું અને ઘર દેખાવમાં પણ ખૂબ સરસ હતું. શહેરના વચ્ચેમાં તો ભાડું ખૂબ વધારે હતું. આ બાબતને ધ્યાનમાં રાખીને તે ઘર અમને ખૂબ ઓછી કિંમતે ભાડે મળી ગયું.
મેં અને મારી પત્ની સુનીતાએ જ્યારે ઘર જોયું ત્યારે અમને પહેલી નજરમાં જ ઘર ગમી ગયું. એક નાનું ઘર હતું, જેમાં નીચે બે રૂમ હતા, બરામદો હતો, રસોડું હતું અને ઉપર પણ આ જ પ્રકારની વ્યવસ્થા હતી. નીચેનો ભાગ ઘરના માલિકે બંધ કરી રાખ્યો હતો, કારણ કે તેમાં તેમનું કેટલાક સામાન મૂકેલું હતું. ઘરનો માલિક બીજા શહેરમાં તેના કુટુંબ સાથે રહેતો હતો, તેથી ઉપરનો ભાગ ખાલી હોવાથી તે અમને ભાડે આપી દીધો. બીજે જ દિવસે અમે અમારું બધું સામાન ત્યાં લાવીને સેટ કરી દીધું. ઘરની પાછળની બાજુએ એક ઘરની છત પર અમારી બાલ્કની ખુલતી હતી, કારણ કે પાછળનું ઘર અમારા ઘરથી ખૂબ નીચું હતું. જ્યારે અમે અમારું બધું સામાન તે ઘરમાં સેટ કરાવી દીધું ત્યારે તે દિવસે અમે ખૂબ થાકી ગયા હતા. તેથી ખાણું ખાધા પછી અમે રાતે વહેલા સૂઈ ગયા અને થોડી જ વારમાં અમને ઊંડી ઊંઘ આવી ગઈ. રાત્રે જ્યારે હું સૂતો હતો ત્યારે મને એવું લાગ્યું કે જાણે કોઈ મને જગાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ અનુભવ થતાં જ મેં ઝડપથી આંખો ખોલી. મેં વિચાર્યું કે કદાચ મારી પત્ની હશે, તેને કોઈ તકલીફ હશે, પણ મેં તેની તરફ જોયું તો તે ઊંડી ઊંઘમાં સૂતી હતી. મેં ચારે તરફ જોયું, ત્યાં કોઈ નહોતું. પછી હું ફરી સૂવા માટે સૂતો. મને હજી ઊંઘ આવી નહોતી ત્યારે મને લાગ્યું કે જાણે કોઈ બાલ્કની તરફથી અમને જોઈ રહ્યું છે. આ અનુભવ થતાં જ મેં આંખો ખોલીને જોયું, બાલ્કનીમાં કોઈ નહોતું. બાલ્કનીનો દરવાજો અંદરથી લોક કરેલો હતો અને બાલ્કનીમાં જે બારી હતી તેમાંથી બહારનો નજારો પણ દેખાતો હતો, પણ કોઈ દેખાતું નહોતું. હવે મેં આ બાબત પર વધારે ધ્યાન ના આપતા ફરીથી સૂઈ ગયો. થોડા સમય પછી જ્યારે હું સૂતો હતો ત્યારે મને લાગ્યું કે જાણે કોઈ મારા સીને પર હાથ ફેરવી રહ્યું છે. ઊંઘમાં હોવાને કારણે મેં આ બાબત પર વધારે ધ્યાન ન આપ્યું અને મારી પત્ની પણ સાથે સૂતી હોવાથી મેં વિચાર્યું કે ઊંઘમાં તેનો જ હાથ હશે. ત્યારે મને ઓરડામાં એવું લાગ્યું કે જાણે કોઈ ફરી રહ્યું છે. આ અનુભવ થતાં જ મેં આંખો ખોલી તો સામેની અલમારી પર કંઈક બેઠું હતું, જેની બંને આંખો ચમકી રહી હતી. આ જોઈને હું ખૂબ ડરી ગયો અને ધસમસાટ ભરીને ઠીક ઠીક આંખો ખોલીને જોયું, ત્યાં કંઈ ન હતું. હવે મેં મનમાં જ કહ્યું કે કંઈ નથી, ઊંઘમાં ભ્રમણા થઈ છે. આવું વિચારીને હું ફરીથી સૂઈ ગયો. તે રાત તો પૂરી ગઈ. બીજે જ દિવસે સવારે થતાં જ મેં મારી પત્નીને સંભાળ રાખવાનું કહીને ડ્યુટી પર જવા માટે તૈયાર થઈને રેલવે સ્ટેશન તરફ નીકળી ગયો. તે તરફ જવા માટે મને ઘરની આગળથી જ ટેમ્પો મળી ગયો હતો, તેથી જવા આવવામાં કોઈ તકલીફ નહોતી. સાંજે ઘરે પાછા ફરતી વખતે હું ઘરનું સામાન, ફળ, ફ્રૂટ વગેરે લઈને આવ્યો. સુનીતા ઘરે એકલી હતી, જેની મને ચિંતા પણ હતી. જ્યારે ઘરે આવ્યો ત્યારે મેં જોયું કે સુનીતા નાના બાળકોના કપડાં બનાવી રહી હતી. આ જોઈને મેં કહ્યું, આ બધું શું? હા, પોતાના હાથે બનાવેલા કપડાં પોતાના બાળકને પહેરવામાં જુદો જ સુખાકારી લાગે છે. આમ કહીને તેણે બધા કપડાં એક બાજુ મૂકી દીધા અને મારા માટે ચા બનાવવા રસોડામાં ચાલી ગઈ. હું ઓરડાની બાલ્કનીમાં ઊભો રહીને પાછળ તરફ જોઈ રહ્યો હતો. પાછળની છત તદ્દન ખાલી હતી અને ત્યાં એટલો ઘણો કચરો પડેલો હતો કે જોઈને લાગતું હતું કે કદાચ પાછળના ઘરમાં કોઈ રહેતું નથી. ત્યારે સુનીતા મારા માટે ચા બનાવીને લઈ આવી. અમે બંને એકસાથે ચા પીધી, થોડી વાતો કરી. અંધારું થઈ ચૂક્યું હતું. થોડીવાર અમે બહાર બાલ્કનીમાં બેઠા રહ્યા. પછી મેં સુનીતાને રસોડામાં મદદ કરી, કારણ કે ગર્ભાવસ્થાના પહેલા મહિનાઓમાં સુનીતાને ખૂબ તકલીફ થતી હતી. તેને હંમેશા થાક લાગતો હતો.
થોડું એ ખાધા પછી તેને ઉલટી થઈ જતી હતી, તેથી હું ખૂબ મદદ કરતો કે જેથી તેને કોઈ તકલીફ ના થાય. આમ અમે બંને મળીને ખાણું બનાવ્યું અને ખાધા પછી સૂઈ ગયા. થાક્યા હોવાને કારણે મને થોડી જ વારમાં ઊંઘ આવી ગઈ. સુનીતાને પણ ગર્ભાવસ્થાના સમયે સ્વાસ્થ્ય સારું નહોતું રહેતું અને ઘરનું કામ કરવાથી તેને પણ થાક લાગતો હતો, તેથી તે પણ સૂઈ ગઈ.
હું હજી સૂતો હતો ત્યારે મને લાગ્યું કે જાણે કોઈ બાલ્કનીનો દરવાજો જોર જોરથી ખખડાવી રહ્યું છે અને કહે છે કે દરવાજો ખોલો. આ અનુભવ થતાં જ મેં ધસમસાટમાં આંખો ખોલીને બાલ્કની તરફ જોયું, પણ ન તો કોઈ અવાજ આવતો હતો, ન કોઈ દરવાજો ખખડાતો હતો. કદાચ ઊંઘમાં મને ભ્રમણા થઈ હશે, આમ વિચારીને મેં વધારે ધ્યાન ના આપ્યું. હવે હું ફરીથી સૂવા માટે સૂતો. મને હજી ઠીકથી ઊંઘ આવી નહોતી ત્યારે ફરી મને બાલ્કનીના દરવાજા ખખડવાનો અવાજ આવ્યો, જાણે કોઈ બાલ્કનીનો દરવાજો ખખડી રહ્યું હોય. આ સાંભળીને મેં આંખો ખોલી અને તે તરફ જોવા લાગ્યો, પણ હજી કોઈ દેખાતું નહોતું. આ જોઈને મને સમજાતું નહોતું કે મને મનની ભ્રમણા થઈ રહી છે કે મેં કોઈ ડરામણું સ્વપ્ન જોયું છે કે ખરેખર આમ થયું છે, પણ કારણ નથી સમજાતું. તે સમયે મારું મન વારંવાર કહેતું હતું કે મારે ત્યાં જઈને એકવાર જોવું જોઈએ. તેથી હું ઉઠીને બાલ્કની પાસે ગયો અને બાલ્કનીનો દરવાજો ખોલીને બહાર જોયું, પણ બાલ્કનીમાં તો કોઈ નહોતું. આ જોઈને હું બાલ્કનીનો દરવાજો ફરી બંધ કરવા લાગ્યો ત્યારે મારી નજર જે છત પર અમારી બાલ્કની ખુલતી હતી તે તરફ ગઈ, તો મેં જોયું કે ત્યાં એક વૃદ્ધ સ્ત્રી બેઠી હતી, જે ચાંદની રાત્રિએ મને દેખાતી હતી. તેની ઉંમર ખૂબ વધારે હતી અને તે છત પર બેઠી બેઠી મારી તરફ ઘૂર ઘૂર કરીને જોઈ રહી હતી. તે વૃદ્ધ સ્ત્રીને જોઈને મેં વિચાર્યું કે કદાચ આ ઘરમાં આ જ વૃદ્ધ સ્ત્રી રહેતી હશે, પણ રાતના આ સમયે આખરે તે અહીં શું કરી રહી છે? કારણ કે રાતનો સમય લગભગ બાર વાગ્યાનો હતો. પછી મેં મનમાં જ કહ્યું કે વૃદ્ધ સ્ત્રી છે, વૃદ્ધાવસ્થામાં ઊંઘ ઓછી આવે છે, તેથી છત પર ટહેલવા આવી હશે. આમ વિચારીને હું તે તરફ જોતો રહ્યો. તે સમયે મારું મન કરવા લાગ્યું કે હું આ વૃદ્ધ સ્ત્રી સાથે એકવાર વાત કરું, પણ રાતનો સમય, શું આવી રીતે વાત કરવી યોગ્ય હશે? આમ વિચારીને મેં કંઈ કહ્યું નહીં અને ફરી બાલ્કનીનો દરવાજો બંધ કરીને મારા પથારી તરફ વળ્યો. ત્યારે મને લાગ્યું કે જાણે કોઈ મારી પાછળ પાછળ આવી રહ્યું છે. આ અનુભવ થતાં જ ધસમસાટમાં મેં ઝડપથી પાછળ જોયું તો કોઈ નહોતું. આમ ફરી વધારે ધ્યાન ના આપતા હું પથારી પર જઈને સૂઈ ગયો અને થોડી જ વારમાં મને ઊંઘ આવી ગઈ.
જ્યારે હું ઊંડી ઊંઘમાં સૂતો હતો ત્યારે મને લાગ્યું કે જાણે કોઈ મારા સીને પર બેઠું છે. આ અનુભવ થતાં જ મેં આંખો ખોલવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ આંખો ખુલી નહીં. પણ મારા સીને પર કોઈ બેઠું છે તેનો મને અહેસાસ થતો હતો. ઘણો પ્રયત્ન કર્યા છતાં જ્યારે આંખો ન ખુલી ત્યારે અચાનક જ સીનાનો ભાર ઓછો થઈ ગયો, એટલે કે હવે કોઈ મારા સીને પર નથી.
આનો અહેસાસ થતાં જ મારી આંખો ખુલી ગઈ. ધ્રુજતા ધ્રુજતા મેં ચારે તરફ જોવા માંડ્યું, પણ કંઈ દેખાયું નહીં. પણ મારા હૃદયની ધબકન વધી ગઈ હતી. હું ધ્રુજી રહ્યો હતો. મેં મનમાં જ કહ્યું કે કંઈ નથી. આમ વિચારીને હું ફરી સૂવા માટે જેમ સૂતો તેમ મારા ઉપર એક બેહોશી છવાઈ ગઈ અને હું ઊંઘમાં ખોવાઈ ગયો. સવારે મારી આંખ ખુલી ત્યારે રાતની ઘટના યાદ કરીને હું થોડો પરેશાન હતો. સમજાતું નહોતું કે મેં કોઈ સ્વપ્ન જોયું હતું કે ખરેખર મારી સાથે આમ બન્યું હતું. ત્યારે સુનીતાએ મારી તરફ જોઈને કહ્યું, શું થયું? કંઈક પરેશાન લાગો છો, કોઈ વાત છે? તો મેં કહ્યું, રાતે સૂતો હતો ત્યારે કંઈક અજીબ લાગ્યું હતું, જેથી હજી ધ્રુજ છૂટી રહી છે. આ સાંભળીને સુનીતા બોલી, કોઈ ડરામણું સ્વપ્ન જોયું હશે? તો મેં કહ્યું, પતો નથી યાર. આમ કહીને હું નહાવા બાથરૂમમાં ચાલ્યો ગયો. જ્યારે હું બાથરૂમમાં નહાતો હતો ત્યારે મને લાગ્યું કે જાણે કોઈ મને સ્પર્શ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેના હાથનો સ્પર્શ મને અનુભવાતો હતો. તેથી મેં ધસમસાટમાં ચારે તરફ જોયું, પણ બાથરૂમમાં તો કંઈ નહોતું. કદાચ મારા મનની ભ્રમણા છે, આમ વિચારીને મેં ઝડપથી નાહીને બહાર આવ્યો. પછી મેં અને સુનીતાએ સાથે નાસ્તો કર્યો. તે પછી હું મારું ટિફિન લઈને ડ્યુટી પર જવા નીકળી ગયો. બીજે દિવસે ડ્યુટી પરથી પાછા ફરતા હું રસ્તામાં જ એક પડોશી દાદાજીને મળ્યો, જે આસપાસના વિસ્તારમાં ઘણા વર્ષોથી રહેતા હતા. મને થયું કે તેમને પાછળના ઘર વિશે કંઈક ખબર હશે. મેં તે વૃદ્ધ સ્ત્રી વિશે પૂછ્યું ત્યારે દાદાજીનો ચહેરો ફિક્ક પડી ગયો. તેઓ બોલ્યા, બેટા, તું ત્યાં રહેવા ગયો? એ ઘર તો શાપિત છે. એ વાડીમાં જે વૃદ્ધ સ્ત્રી તને દેખાઈ એ એક ડાયન એટલે કે ડાકણ હતી. તેણે ઘણા વર્ષો પહેલા પોતાના જ ગર્ભવતી બહેનનું ખૂન કરીને તેના ગર્ભની બલિ આપી હતી, જેથી તેણે અમરત્વનું વરદાન મેળવ્યું. પણ પછી ગામ લોકોએ તેને જીવતી સળગાવી દીધી અને ત્યારથી તેની આત્મા ત્યાં ભટકે છે. મારા હાથ પગ ઠંડા થઈ ગયા. હું તરત જ ઘરે દોડ્યો, પણ ત્યાં સુનીતા ભયાનક રીતે ચીસો પાડી રહી હતી. મેં ઓરડામાં પ્રવેશ કર્યો તો જોયું કે એક કાળો વિકરાલ પડછાયો સુનીતાના પેટ પર બેઠો છે. તેની આંખો લોહી જેવી લાલ ચમકી રહી હતી. સુનીતાનો ચહેરો વેદનાથી વિકૃત થઈ ગયો હતો. મેં કંઈક કરવાનો પ્રયાસ કર્યો, પણ મારું શરીર જાણે જમીનમાં ગાળી ગયું હોય એવું લાગ્યું. હું ખસી પણ શક્યો નહીં. અચાનક જ એક ભયાનક ચીસ સાથે મેં જોયું કે જાણે એક અદૃશ્ય હાથે સુનીતાના ગર્ભમાંથી એક નાનું કથ્થાઈ રંગનું પ્રાણ બહાર ખેંચી લીધું. ડાયાને તેને હાથમાં લીધું અને પછી એક ભયાનક ગડગડાટ સાથે તે ગાયબ થઈ ગઈ. સુનીતા બેભાન પડી ગઈ અને તેના શરીર પરથી લોહી વહેવા લાગ્યું. તેનું મિસકેરેજ થઈ ચૂક્યું હતું. હું ધ્રુજતો હતો, રડતો હતો, પણ મારા શરીરમાં એક પણ હલનચલન નહોતું. આખરે જ્યારે મને શક્તિ મળી ત્યારે હું સુનીતાને હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરોએ કહ્યું કે ગર્ભપાત થયો છે, પણ હું જાણતો હતો કે સત્ય શું હતું. હું તરત જ રેલવે ક્વાર્ટર પર પાછો ફર્યો. સુનીતાને સાજી થવામાં થોડા દિવસ લાગ્યા અને પછી તેને સલામતી માટે તેના માતા પિતા પાસે ગામ મોકલી દીધી.
પણ ડાયનનો પીછો હજી સમાપ્ત નહોતો થયો. એક દિવસ જ્યારે હું ક્વાર્ટરમાં એકલો હતો, ત્યારે દરવાજે ટકોરો થયો. બહાર સુનીતા ઊભી હતી. તેણે કહ્યું, "મને ઘણી યાદ આવી, તેથી પાછી આવી ગઈ." મને થોડો સંદેહ થયો, કારણ કે તેની વાણીમાં કોઈક જાતની ઠંડક હતી. પણ મારી ચિંતા ઓછી થતાં મેં તેને અંદર બોલાવી. રાત્રે જ્યારે આખું ઘર શાંત થયું, ત્યારે સુનીતા મારી પથારી પાસે આવી ઊભી રહી. મેં જોયું કે તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી. અચાનક તેણે મારો હાથ પકડ્યો. એક ઠંડક, જ્યારે બરફની સોય મારા શરીરમાં પ્રવેશી અને મારી શક્તિ ચૂસવા લાગી. હું નાચી શક્યો નહીં, બોલી શક્યો નહીં. મને લાગ્યું કે જાણે હું મૃત્યુ પામી રહ્યો છું. ત્યાં જ ફરીવાર દરવાજે ટકોરો થયો. બહાર ખરેખર સુનીતા ઊભી હતી, તેના માતા પિતા સાથે. તેણે બૂમ પાડી, "આશુ, બંધ કરો એને, એ ડાયન છે!" આ અવાજ સાંભળતા જે સુનીતા મારી પથારી પાસે ઊભી હતી, તેનું સ્વરૂપ બદલાવા લાગ્યું. તેની ત્વચા સડવા લાગી, નખ લાંબા અને કાળા થઈ ગયા અને તેની આંખો ભયાનક રીતે ચમકી. એક તીખી, અસહ્ય ચીસ સાથે તે બારીએથી બહાર કૂદી ગઈ અને અંધારામાં ભળી ગઈ. પણ તેનો સ્પર્શ, તેની ઠંડક મારા શરીરમાં ઝેર જેવી ફેલાઈ ગઈ. હું ત્યાં જ બેહોશ થઈને પડી ગયો. આગામી કેટલાક અઠવાડિયા સુધી હું ભયાનક તાવ અને સપનાઓમાં પડી રહ્યો. ડોક્ટરોને પણ સમજાતું નહોતું કે શું થયું છે. છેલ્લે મારા સસરાએ મને ગામ લઈ જઈને એક જાણીતા તાંત્રિક પાસે ભેટ કરાવ્યા. એ તાંત્રિકે કહ્યું, "આ ડાયનના જીવનું શાપ છે. એણે તારી જીવનશક્તિ ચૂસી લીધી છે." તેમણે એક જટિલ પૂજા કરી અને મને ગામના કુલદેવતાની પ્રાર્થના કરવા કહ્યું. ધીરે ધીરે કુદરતી ઉપચાર અને આધ્યાત્મિક શક્તિથી હું સાજો થવા લાગ્યો. જીવન પાછું મળ્યું, પણ મારો ભોગ ચૂકવાઈ ચૂક્યો હતો, અમારું ભાવિ બાળક. જ્યારે હું સંપૂર્ણપણે સાજો થયો, ત્યારે મેં તરત જ કોલાર છોડવાની અરજી કરી અને બેંગ્લોર ટ્રાન્સફર મેળવ્યું. એ ઘરનો અને તે શહેરનો મારા માટે અંત આવી ચૂક્યો હતો. મિત્રો, આજ પણ જ્યારે હું કોઈ અંધારી ગલીમાં કોઈ વૃદ્ધ સ્ત્રીનો પડછાયો જોઉં છું કે કોઈ સ્ત્રીને પાછળથી ચાલતી જોઉં છું, ત્યારે મારા હાથ પગ ફરી ધ્રુજવા લાગે છે. મારી આંખો સામે તે ભયાનક દ્રશ્ય તરી આવે છે. હું જાણું છું કે ઘણા લોકો આવી વાતો પર હસે છે, પણ મારે તમને એક વાત કહેવી છે. ભાડાનું ઘર લેતા પહેલા, ખાસ કરીને જો તે ઓછા ભાડે અને સુંદર હોય, તો તેના ઇતિહાસ વિશે ચોક્કસ તપાસ કરી લો. પૂછો, જાણો અને જો શંકા જાગે તો ત્યાંથી તરત દૂર થઈ જાઓ, કારણ કે કેટલાક શાપો, કેટલીક આત્માઓ સમયની સાથે ખતમ થતી નથી. તો મિત્રો, આ હતી મારી જીવનની સૌથી ભયાનક અને સાચી ઘટના. કહો, તમને કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ કરીને જરૂર જણાવશો અને હા, સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ડર લાગ્યો હોય તો લાઇક કરી દો. જુઓ, બીજી વાત.
કહાણી અહીં સમાપ્ત થાય છે. ધ્યાન રાખજો ભાડાનું ઘર લેતી વખતે.
Like the video before it's too late. Subscribe to Story Haven, or we'll meet tonight.